મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ લીલો લીલો વડ મારી માતાને ગમે, બરવાડાને પાદર હિરલ પાણીડા ભરે.
સોનલા હિંડોળીએ નું રૂપલાનું બેડું.
સોનલાઈ ઢોણીએ રૂપલાનું બેડું.
લીરબાઈમાં પાણીડા ભરવાને જાય, મોઢવાડાને પાદર લીરબાઈ પાણીડા ભરે.
એ હિરલબાઈ પાણી પાણી ભરવાને જાય, મઢવાડાને પાદર હિરલ પાણીડા ભરે.
એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે ભાલું.
લીલુડો છે ઘોડલો ને હાથમાં છે ભાલું.
રણુજાના રાજા મોઢવાડામાં જાય, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
રણુજાના રાજા
મોઢવાડામાં
જાય, મોઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
એ આગળ છે લીરબાઈ ને પાછળ રામા પીર.
આગળ છે વીરબાઈ ને પાછળ રામા પીર.
આવીને લીરબાઈ પાસે પાણીડા માગે, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ આવીને વીરબાઈ પાસે પાણી માગે, મઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
બેન રે પણિહારી મારી બેન પણિહારી.
બેન રે પાણીયારી મારી બેન પાણીયારી.
અમને રે પાણીડા પાજો મારી બેન, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ અમને પાણીડા પાજો વીરબાઈ, મઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
એ અમને પાણીડા તમે પાજો મારી બેન, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ અમને પાણીડા પાજો વીરી બેન, મઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
અમે રે તરસ્યા ને અમારા ઘોડલા રે તરસ્યા.
અમે તરસ્યા મારા ઘોડલા રે તરસ્યા.
અમને પાણીડા તમે પાજો મારી બેન, વાળાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ અમને પાણી પાજો મારી બેન, મઢવાળાને પાદર વીરબાઈ પાણી ભરે.
તમે તમે પીજો તમારા ઘોડલાને પાજો.
તમે પીજો તમારા ઘોડલાને પાજો.
પછી થાજો તમે અમારા મહેમાન.
પછી થાજો તમે અમારા મહેમાન.
પછી અમારા ઓરડે આવો મારા વીર, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ પછી મારા યોરડે આવો મારા વીર, મઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
ખોબો વાળો ને માએ પાણી ડરેડા.
આ ખોબો વાળો ને માએ પાણી ડારેડા.
ખોબામાં દેખાય ને દ્વારિકાનો નાથ.
ખોબામાં દેખાય ને દ્વારકાનો નાથ.
પાણીમાં દેખાય ને રણુજાનો રાય, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ પાણીમાં દેખાય ને રણુજાના રાય, મઢવાળાને પાદર વીરબાઈ પાણી ભરે.
આગળ લીરબાઈ માને પાછળ રામા પીર.
આગળ વીરબાઈ માન પાછળ રામા પીર.
સવાત બેડું માનું અધર હાલ્યું જાય, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ સવા હાથ બેડું બને પગળ સલું જાય, મઢવાળાને પાદર વીરબાઈ પાણી ભરે.
સાગરે શીશમના માએ ઢોલિયા રે ઢાળા.
સાગર શીશમના માએ ઢોલિયા રે ઢાળ્યા.
ઉપર પાથરી છે માએ નવરંગી રસાય, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ ઉપર પાથરી છે મયને રેશમી રજાય, મોઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
ઉપર પથરી છે માએ નવરંગી રજાય, વાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ ઉપર પાથરી છે માએ મીર જાય, મઢવાળાને પાદર વીરબાઈ પાણી ભરે.
ભાત ભાત ના માએ ભોજનિયા બનાવ્યા.
ભાત ભાત માએ ભોજનિયા બનાવ્યા.
બાજટના આસન બીજાવ્યા મારા વીર, મઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ આસન મિસાસન
મારા વીર,
મોઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
બાજટના આસન બિસાવ્યા મારા વીર, મઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ બાજોટના સંદી પાયવા રામા પીર, મઢવાળાને પાદર વીરબાઈ પાણી ભરે.
ભાવેથી ભોજન પીરસે લીરબાઈ માં.
ભાવેથી ભોજન પીરસે વીરબાઈમાં.
રણુજના રાજા મારા મોંઘેરા મહેમાન, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
રણુજાના રાજા મારા મોંઘેરા મહેમાન, વીરવાળાને પાદર વીરબાઈ પાણી ભરે.
મોઢું મલકાવીને રામા પીર બોલ્યા.
આ મોઢું મલકાવીને રામા પીર બોલ્યા.
પરણેલા છો કે કુંવારા મારી બેન, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ પરણેલા છો કે કુવારા મારી બેન, મઢવાળાને પાદર વીરબાઈ પાણી ભરે.
એવું ન પૂછો મારા વીરા રામા પીર.
એવું નો પૂછો મારા વીરા રામા પીર.
સંન્યાસી બનીને ભક્તિ કરવી, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ સંન્યાસી બની મારે ભક્તિ કરવી, મઢવાળાને પાદર વીરબાઈ પાણી ભરે.
સંન્યાસી બનીને મારે ભક્તિ કરવી, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ સંન્યાસી બનીને મારે ભક્તિ કરવી, મઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
એવું નો બોલો મારા બેની લીરબાઈમાં.
એવું ન બોલો મારા બેની વીરબાઈમાં.
સાસરિયામાં જઈને તમે ભક્તિ રે કરો, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ સાસરિયામાં જઈને તમે ભક્તિ કરો, મોઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
સૌથી સવાઈ ભક્તિ સંસારી કરે.
સૌથી સવાઈ ભક્તિ સંસારી કરે.
ભક્તિમાં સવાયા થાજો મારી બેન, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ ભક્તિમાં સવાયા થાજો મારી બેન, મઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
કેશવ ગામના તમે પાણી ભરજો.
કેશવ ગામના તમે પાણીડા ભરજો.
મોટા ઘરના વવારું થાજો મારી બેન, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ મોટા ઘરના વવારું થાજો મારી બેન, મઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
કુળને તારજો ને મોસાળને તારજો.
કુળને તારજો ને મોસાળને તારજો.
સાસરિયામાં સવાયા થાજો.
સાસરિયામાં સવાયા થાજો.
સાસરિયામાં સવાયા થઈને પૂંજાવ, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ સાસરિયામાં સવાયા થઈને પૂંજાવ, મઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે.
લીલો લીલો બરડો મારી માતાને ગમે, મોઢવાડાને પાદર લીરબાઈ પાણી ભરે.
એ લીલો લીલો બરવાડો મારી માતાને ગમે, મઢવાડાને પાદર વીરબાઈ પાણી ભરે. કૃષ્ણ પીરની જય.